કુતિયાણાના મોડદર ગામે વાડી વિસ્તારના લોકોને પસવારી કુતિયાણા સુધી જવા માટે નદી પસાર કરવી પડે છે. લોકો દોરી પકડી તરાપા વડે માર્ગ પસાર કરે છે. અનેક રજૂઆત છતાં રસ્તો ન બનાવવામાં આવતા 150થી વધુ ગ્રામજનો કલેક્ટરને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. કલેક્ટરે અઠવાડિયામાં સમસ્યાના નિરાકરણની ખાતરી આપી છે. કુતિયાણાના મોડદર ગામના મહિલાઓ સહિત 150થી વધુ લોકો પોરબંદર કલેક્ટર કચેરીએ દોડી આવ્યા હતા અને કલેક્ટરને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે મોડદરથી પસવારીનો રસ્તો 45 વર્ષ પહેલા મંજૂર થયો હતો, પરંતુ ત્યારબાદ કોઈ કામગીરી આગળ વધી ન હતી. સ્થાનિકો દાયકાઓથી જીવના જોખમે રસ્તા વચ્ચે આવેલી નદી પસાર કરે છે. પસવારી કુતિયાણા જવા આવવા માટે રાજાશાહી વખતથી રસ્તો આવેલ છે, પરંતુ આ રસ્તો નદીમાં ગરકાવ થઈ જાય છે, જેથી આ વિસ્તારના લોકોએ નદી પાર કરવા માટે 5 જેટલા તરાપા બનાવ્યા છે અને એક દોરી રાખી છે. લોકો આ દોરી પકડી તરાપામાં બેસી માલ સામાન લઈને આવજાવ કરે છે. જો જરા પણ ચૂક થાય તો લોકો પાણીમાં ગરકાવ થઈ શકે છે. આમ જીવના જોખમે રસ્તો પસાર કરવો પડે છે. સ્થાનિકોએ પુલ બનાવવા અને રસ્તો બનાવવા અનેક વખત ઉચ્ચ અધિકારીઓથી માંડીને નેતાઓને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. મોડદર ગામેથી પસવારી માત્ર 2 કિલોમીટર છે, પરંતુ પાકા રસ્તે જવાનું થાય તો 22 કિલોમીટરનું લાંબુ અંતર કાપીને પહોંચી શકાય છે, જેથી લોકો નદીમાંથી તરાપા વડે દોરી પકડી પસાર થાય છે. અગાઉ કલેક્ટરને રજૂઆત કરી ત્યારે માર્ગ અને મકાન વિભાગને સૂચના આપી હતી. આથી માર્ગ અને મકાન વિભાગે 7 દિવસમાં નિરાકરણની ખાતરી આપી હતી, તેને પણ મહિનાઓ વીતી ગયા છે. 110 ખાતેદારો અને 4000 વીઘા જમીનની સમસ્યા હોવાથી વહેલી તકે નિરાકરણ કરવા માંગ કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે એક માસ પહેલા અહીંયા એક યુવાનને હાર્ટ એટેક આવતા નદી પાર કરાવવામાં જ કલાકથી વધુ સમય વીતી ગયો હતો. આથી હોસ્પિટલે પહોંચ્યા ત્યાં સુધીમાં યુવાનનું મોત થયું હતું. અગાઉ પણ અનેક લોકોને, સગર્ભાઓને સમયસર સારવાર ન મળતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો હતો, તેમ છતાં તંત્રની આંખ હજુ સુધી ખુલી નથી. આથી જગાડવા માટે જ આજે મોટી સંખ્યામાં લોકો આવ્યા હોવાનું જણાવ્યું હતું. રજૂઆત કરવા માટે આવેલ એક વિદ્યાર્થીનીએ એવું જણાવ્યું હતું કે ખેતરેથી ભણવા જવામાં તકલીફ પડે છે. વચ્ચે નદી આવે છે, જેમાં ગળાડૂબ પાણી ભરેલું હોય છે. બાળકો જીવના જોખમે ભણવા જાય છે. માવતર મૂકવા આવે તો તેનું કામ ખોટી થાય. આથી અનેક વિદ્યાર્થીઓએ તો અભ્યાસ પણ છોડી દીધો છે. રસ્તો ન થાય તો અમારે પણ ભણવાનું છોડી દેવું પડશે. કલેક્ટરે એક અઠવાડિયામાં પોલીસ બંદોબસ્ત સાથે રસ્તો ખુલ્લો કરાવી આપવા ખાતરી આપી છે.
ઉલ્લેખનીય છે કે રસ્તો મંજૂર થયો ત્યારે કેટલાક ખેડૂતોની જમીન તેના પર આવતી હોવાથી તે સમયે વળતર સ્વીકારવાનો અને જમીન આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી હજુ સુધી રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. નિપુલ પોપટ, Porbandar Times.
તમારું નામ શું છે ને શું સમસ્યા છે?
બાકી બેન વેજાભાઈ ઓડેદરા. હમણી કોઈ કલેક્ટર જવાબ નથી દેતા, મામલેકદાર જવાબ નથી દેતા. વારંવાર મામલેકદારની કલેક્ટર ફર્યા કરે. અમારી જીવાઈ છે એ આખી એ અમે બીનું દીકરીયું છે એ આ પાણીને ટીપે નેત રોત્યું, અમે લોહીને ટીપે રોવે રહ્યું ને અમારી આખી જગ્યા ઈ કોરા છે. અમારો બે બે ઢોર રાખીને અમે નિભાવી જગ્યા માથે કરીએ છીએ, તો અમારી દીકરી કાઢવા ને અમારી બીની દીકરીઓ કોઈ અટાણે નેહળે રહે તો એની ડિલિવરી માથે હોય તો ઈ નાના અટાણે ખતમ થઈ જાય. 30 વર્ષનો ભાઈ હમણાં જ જો ઈ આયરનો દીકરો 30 વર્ષનો દીકરો નાના ખતમ થઈ ગયો, તો અમે અમારા અખંડ સુડલે હોય તો અમારા સુડલા લૂંટાઈ રહ્યા અટાણે. તો અમારે લેવાની તમન્ના તકલીફ અમારી માજ ના છે, અમારી નિભાવ આખો એને માથે છે, તો અમે નિભીએ કી અમારી જીવાય આખી છે. તો બધાય હરખા ન હોય, આમ બે બે ઢોર રાખે ની નિભાવતા હોય અમુક, તો બધાય હરિવત ન હોય, તો અમારી આખી જીવાય એને ઉપર છે.
તમારી માગણી શું છે?
અમારી માગણી અમારો રસ્તો ની ફૂલ ની અમારા જે આ તમે કદાચ અમારા દીકરાની કઈ થાય તો અમને ન્યાય કામ ની પછી ન્યાયનું કરવું કામ. કદાચ 20-20 વર્ષના દીકરા જાય અમારા તો એનો ન્યાય કામ દીહો ને ક્યાં ન્યાય થી ને આ 20 વર્ષનો 30 વર્ષનો ઝીણકા ઝીણકા બાળકની મેલે ની વયોગો, તો અટાણે અમને આખા ગામની એક જ અફસોસ છે.
તમારી માગણી કઈ કે આ રસ્તો?
અમારો રોડ ફૂલ ની માર્ગ ની ઈથી જો કોઈ સરકારની ત્રેવડ ન હોય તો અમને કાસો રોડ ની ઈથી ત્રેવડ ન હોય તો અમારે વાહે ખાલી અધિકારી દીકરા ખાલી પગપારી વયા આવે ને અમારો માર્ગ જોવે જાય કે આ ખાલી એની અમારે કરવો ને જ માર્ગ, પણ અમારે વાહે વયા આવે એની ખાલી પ્રેમથી જોવે જાય કે આ માર્ગની હકીકત કી છે. આના દીકરા જાતા હે તો એની માવની હિમમાં જાતા હે તો આ કી દી કાટ્યું હે, ઘેર ખાત્યું હે કે ભૂખ્યું રહેતી હે, એનો 20 વર્ષ દીકરો આવે ઈ અમારો તો આ દીકરીઓ છે.
હા, મારું નામ લખમણ નોઘણ મોડેદરા, મોડદર ખાતેદાર ખેડૂત. અને આ બધા જે આવેલા છે એ બધા ખાતેદાર ખેડૂત છે. કોઈ ખેડૂત વગર અહીં આવ્યું નથી. એક એકને નામે બધાને જમીન છે. આ 110 ખેડૂત ખાતેદાર છે, જે પંસવારી બાજુ જમીન છે ને એ. અને એ ખાતેદારોને એવી આજે તકલીફ છે કે પોતાના પશુપાલન માટે સારો લેવા માટે પણ જઈ શકતા નથી. એને જવા માટે અમારું ગામ દેસિંગા 3 કિલોમીટર, કટવાણા 3, ચીખલોદરા 3, પહોવારી 3, પછી અમારું ખેતર 3 કિલોમીટર.
18 કિલોમીટરથી ફરીને જવું પડે ખેતી કરવા માટે. તો આજે કોઈ મજૂર છે એ આવતા નથી કે ભાઈ અમે નદીમાં પડીને શું કામ તમારે હાજરીમાં આવીએ. ભાગિયા કોઈ આવતા નથી. એને વાકે તો નાના નાના ખેડૂતની કેટલી જમીન પડી રહી, કારણ કે 3-4 વર્ષ વરસાદ એવો થાય બધાની જમીન પડી રહી કે ભાઈ અમે ખેડવા ન આવીએ એમ. 20 કિલોમીટરથી ભાડું 1000 રૂપિયા, ડીઝલ 1500નું કોણ ખેડવા આવે ભાઈ? કોઈ આવતું નથી, બધાની જમીન પડી રહી. તો મેન પ્રશ્ન એવો છે કે જ્યાં અમારે નદી રસ્તો હતો ને ત્યાં નદી પડી ગઈ 1 કિલોમીટર. તો આ રસ્તાની જે અમે રજૂઆત કરવા આવ્યા ને ત્યાં એલાઇનમેન્ટ થઈ ગઈ, બધાય ખેડૂએ પૈસા લઈ લીધા, વળતર લઈ લીધી અને ખાલી કરવામાં આજ દી સુધી નથી આવતું. કારણ કે કલેક્ટર સાહેબે સારું પોઝિટિવ જવાબ છે એનો, બધું એની મહેનત કરી, પણ આરએમબીમાં જઈએ તો એ લોકો એમ કહે કે 7 દિન, 5 દિન, 6 દિન એવી જ વાત કર્યા રાખે. એટલે ખેડૂત કે ભાઈ આનો હવે રસ્તો શું લેવો એમ, આનાથી જો ન માને તો અમે આગળ કંઈક જે થતું હોય એ કરીએ એમ. નહીં, અમારી માંગ અટાણે એવી છે કે ખુલ્લો કરો, કારણ કે ભલે રસ્તો ખુલ્લો કરી દઈએ ને તો ખાલી અમારે જવા માટે તો થાય, રસ્તો બને કે ન બને તોય અમને કઈ જરૂર નથી, ખાલી ખુલ્લો કરી દઈએ તો જવાનું થઈ જાય અમારે. અમે એ નથી કહેતા તંત્રને કે ભાઈ અમે રોડ બનાવી દો કે પુલ પર, ખાલી ખુલ્લું તો કરો તો અમે 20 કિલોમીટરથી ફરીને તો ન જઈએ, અમે સીધા તો જઈ શકીએ, અમારા ખેતર 1.5 કિલોમીટરમાં પૂગી જઈએ બધા એમ. એટલે આવી બધી તકલીફ છે, એટલે અમે રજૂઆત કરવા બધા આવ્યા. એકાદ આવજો ભાઈ.
હવે
ગામ ગામ.
તો અમે મોડદરના રહેવાસી છીએ, અમારે ખેતરે રહીએ છીએ. હવે અમારે ત્યાંથી ભણવામાં આવવામાં તકલીફ પડે છે. નાના નાના બાળકો છે, એ વચ્ચે નદી આવે છે અને રસ્તો નથી. નદી ઉપર એટલે એટલે પાણી હોય, ગળાડૂબ, પુલ નથી. તો હવે એમાંથી બાળકો જીવના જોખમે ભણવા આવે છે. જો એને મૂકવા આવીએ તો માહિતર ખોટી થાય, ખેતરના કામ કરી શકતા નથી. અને હું કોલેજે જાઉં, એવડી કોલેજે જાઉં તો સાહેબ એમાં રસ્તો નથી, તો વાહનની સુવિધા નથી. તો હવે અમને ક્યારેક ક્યારેક એટલો કંટાળો કે ભણતા ઉઠી જઈએ કે રસ્તો ન થાય તો ભણવું છોડી દઈએ. એટલો વિકાસ થયો આખા દેશનો, પણ હવે અમારે ભણવાની તકલીફ પડે. રસ્તા વગર ભણવા ક્યાં જાવ, કેમ જાવ? એટલે આ કોઈ સાંભળતું નથી. તો હવે એમ થાય કે અમારે કરવું હું, ખાલી રસ્તો સાફ કરી દીધા. તો બધા એમ કે આપણે બનાવી લઈએ. જો એનાથી થતો ન હોય, એના ન પુગાતું હોય કે એટલું ન હોય બજેટ અમારા પૂરતું, અમને ખાલી ચોખ્ખો કરી દો, અમને ખાલી એમાં નોંધ આપી દો કે એટલો હે તો અમે બનાવી લે. હવે અમે આ રહેવાતું નથી, તો ભણવું ઉઠી જવાનું મન થાય.
કેટલા કિલોમીટરનો રસ્તો છે અને કઈ જગ્યાએ આવે?
તો 2 કિલોમીટર થાય ને અમારા રસ્તા અમે હિમાલય વાળી છે. હવે રસ્તામાંથી ગામમાં ભણવા આવીએ તો 2 કિલોમીટર થાય ને અમારે જે હિમાલય માર્ગ છે તો એની સામે બીજા બધા આજુબાજુ ખેતરોના સાધન આવે, અમારા સાધન અમારે વાડી નથી પૂગી શકતા, કે નથી વાડી થાય 2 થી 3 ને જો ફરીએ તો 18 થી 20 કિલોમીટર, ને કુતિયાણે જાવ તો પાછી ત્યાં ભાદરાડી આવ તો ન્યાય રસ્તા ઈ. તો અમારે અહીંથી જવું હોય તો અહીંથી રસ્તો જ નથી. એમ કયો ને કે તમે પાણીમાંથી ડૂબીને તરીને આવો.
તંત્ર દ્વારા માંગણી પૂરી કરવામાં નહીં આવે તો શું કરશો અગાઉની સમયમાં?
તો હવે છે ને એટલે પગલા તમે ભરી લીધા, હવે આગળ પગલા અમારે જેટલા ભરવા પડશે ને એટલા ભરી લેવું. હવે અમારે રસ્તો જોઈએ એટલે જોઈએ, બીજું કાંઈ નહીં.
મોડદર ગામના ખેડૂતોના પ્રશ્ન છે. જે તે સમયે મોડદરથી પસવારી જતો રસ્તો બનાવવા માટે જમીન સંપાદનની કાર્યવાહી થઈ હતી અને લગભગ 1982માં સંપાદનનો એવોર્ડ થઈ ગયો છે. જે તે સમયે વળતરને ચૂકવણીના હુકમો થઈ ગયા છે, પણ જે ખેડૂતોને પ્રશ્ન હતો એ લોકોએ વળતર સ્વીકાર્યું નથી, એ ટ્રેઝરીમાં જમા થયું છે. એટલે એવોર્ડની પ્રક્રિયા પૂર્ણ થઈ હોવાથી કબજો લેવાનો રહે. જે તે સમયે કોઈ કારણસર કબજો લેવાયો નથી. હાલ ભારે વરસાદને પૂરના કારણે ખેડૂતોને જેમના ખેતરો નદીની પેલી બાજુ છે ત્યાં જવા મુશ્કેલી હોવાથી આ વખતે લોકોની રજૂઆત વધારે આવી છે અને એ ધ્યાને લઈ આરએનબી ડિપાર્ટમેન્ટને સંપાદન મુજબની જમીનોનો કબજો લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને આ અઠવાડિયામાં જ પોલીસ બંદોબસ્ત જે દિવસે મળશે તે દિવસે સંપાદન મુજબની જમીનોના કબજા લઈ લેવામાં આવશે. સાથે સાથે વચ્ચે જે નદી આવે છે તેના પર પુલ બનાવવા માટેની પણ દરખાસ્ત સરકારશ્રીમાં મોકલાઈ ગઈ છે. પુલની મંજૂરી આવી ગયા પછી પુલની કામગીરી પણ શરૂ થઈ જશે. નક્કી કરો, અમે એકલા નથી આવતા, બધા બોલો, ખબર ન પડે શું બોલવા માંગો છો.
સાહેબ, તમને આ વાતનો તો સાહેબ ખ્યાલ તો છે.
હા બોલો. હા બોલો.
હવે સાહેબ તમે પૂરો સપોર્ટ આપ્યો અમને કે ભાઈ આ તારીખે તો તમે કીધું કે આરએમબી વાળાને મળજો.
હા,
એના પછી અમે 5 વખત મળ્યા તો એને નોટિસ ઇસ્યુ કરી કે આવીએ આવીએ 5 દિવસ આવતા, નોટિસમાં એને સરખું લખ્યું અમે 7 દીમાં ખુલ્લો કરીએ તો નથી આવતા. છેલ્લા અમે હમણાં એની પાસે ગયા હતા 100 જણા, 15 દિવસ થયા ને તમે તમારી પાસે ના આવ્યા, અમે સાહેબ પાસે નથી જવું, હવે ત્યાં જ જઈએ.
હા,
તો એ તો હવે પાછા 7 દી એને 15.
એકાદ તો દેખાડો, એકાદ દેખાડો
આ ત્રણ નોટિસ છે. આમ તો આ પેલી નોટિસના 4-5 મહિના થઈ ગયા છે.
મને, એક દેખાડો ગમે એક.
છેલ્લી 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 રમેશ,
છેલ્લી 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 કોને? આહિર પર્વતભાઈ કોણ છે? અત્યારે નોટિસ આપી કોણ છે?
એ તો સાહેબ આમાં ઓલે ગામમાં આવી હોય ને ખાતે ખેડૂત ખાતેદાર, એટલે ટૂંકમાં આરએમબી વાળા આપી સાહેબ આ નોટિસ ઇસ્યુ કરી કે ભાઈ અમે એટલા દીમાં ખાલી કરશું.
ખેડૂત ખાતેદાર.
એમ નહીં, આહિર પર્વતભાઈ તો તમારા વિરોધી હશે ને?
નહીં, સપોર્ટમાં છે, એને કઈ વિરોધ નથી.
નહીં નહીં, આપણા સપોર્ટમાં.
એને જમીન છે તો એ સપોર્ટમાં જ રહીને સાહેબ ક્યાંથી વિરોધ કરે?
એને રસ્તા એકાદ ખેડૂતનો જ વિરોધ છે, બાકી ખેડૂત એની યાર અમે કાંઠે જાઉં.
એમ આટલા બધાની જમીન લઈ લેવાના છે એવું છે ને આમાં તો?
હા,
આટલા બધાની જમીન લઈ લેવાના છે ને તો આરએનબી વાળા
કોણ એટલામાંથી નીકળે છે રસ્તો, અડધાની તો લેવાય ગયો.
આ જમીન લે ને આટલા બધાની,
હા હા હા, લેવાના જ છે ને એટલા દિવસ.
તો આહિર પર્વતભાઈની જમીન તો લે ને.
હા લે ને,
હા, લે લે છે.
હાલે
પણ એને સાહેબ તકલીફ છે ને.
સાહેબ અમે તો એ વાત કરીએ કે એની ઇસ્યુ નોટિસ કરી કે ભાઈ અમે 7 દીમાં આવશું, આ નોટિસ છે એની ઇસ્યુ કરી કે 7 દીમાં અમે ખાલી કરવા આવશું, એ નોટિસ છે, હજી
બરાબર.
આ છેલ્લી નોટિસ છે.
આવ્યા નથી એમ.
સાહેબ, આ 26/9ની જે નોટિસ આપી ને તમારી રૂબરૂમાં, હા તમે એને કીધું
એ 26 ના વખતે મેં એને ના પાડી હતી, પાક હોય ત્યાં સુધી લેતા નહીં.
ના ના, એ તો અમે કીધું કે રહેવા દો સાહેબ, અમે ના પાડી.
સાહેબ, તે દિવસ પછી અમે આવ્યા ને તમે એમ કીધું કે ભાઈ એને નુકસાની થાય, 5-15 દિવસ મોડો થાય તો કઈ ફેર નહીં પડે, એનો પાક લઈ લે, બરાબર.
હા,
એના પછી દિવાળી પછી આજ કેટલા મહિના થઈ ગયા સાહેબ?
આ આરએનબી વાળા મારી પાસે આવી ગયા છે અને આ જ અઠવાડિયામાં પોલીસ બંદોબસ્ત લઈને કામ પૂરું કરશે.
એટલો પાક લેવાઈ ગયો. હા.
એનો તારીખ બધા નથી આપી મેં.
નહીં, એમાં સાહેબ શું છે,
હવે કાગળ કોઈ નોટિસ નહીં આપી, હવે કોઈને નોટિસ નહીં આપી, ના પાડી દીધી મેં.
તમે અઠવાડિયું કહેતા હોય તો અમને માન્ય રહે, કારણ કે અમને તો દર વખતે અઠવાડિયું જ કહે છે, 4 વર્ષ થયા.
કોઈ નોટિસ નહીં. એ 25, એ 31 તારીખે તમે 31 તારીખ ના પાડી, 31 પોલીસ બંદોબસ્ત ન મળે તમને, એના પહેલા કરી નાખો એટલે કરી નાખશે.
હા હા,
અહીં બોલાવીને સૂચના આપી,
તો સાહેબ welcome. તમે કહેતા હોય થાય કામ, કે સાહેબ એ તો અમને બાના છે.
સાહેબ અમને
બોલાવીને સૂચના આપી ભાઈ, કરવાનું જ છે, પછી કામ મોડું કરવાનું હોય?
બરાબર છે.
નકે એ 4 વર્ષથી અમને 15 દિવસનું જ કહે, કોઈ દિવસ 2 મહિનાનું નથી કીધું.
30 તારીખે આવજો, ન થાય મારી પાસે
તો સાહેબ
સાહેબ આવવું ના પડે ને એવું અમે સાહેબ
નમસ્કાર સાહેબ.
નહીં આવવું પડે.
બસ સાહેબ આવું.
30 ને 31, મેં 31 ના પાડી વહેલા, 31 તારીખે પોલીસ બંદોબસ્ત હોય, પીધેલા હોય ને ક્યાંક ક્યાંક રખડતા હોય.
હા હા.
9 વર્ષ 9 વર્ષ આપણે કેવું છે, આપણે નેતા હોય ને એમાં વિશ્વાસ રખાય, બધા ભેગા કરવા
જાય કઈ ખબર નહીં. મેં ઘરવાળા ઉપર મેં વિશ્વાસ નથી, નું શું કરવું?
તો એને નહોતા, તમારે ચાર આવવાનું હતું, એને ચાર નહોતા આવવાનું.
હવે અમે એવા હાટું જ આવ્યા આજકાલ ભેગા કે તમે શું કરો?
બેન અઠવાડિયું થશે, અઠવાડિયું થશે, વધારે નહીં થાય.
અમે આ
પોલીસ જે તારીખ કે બંદોબસ્ત આપશે એ તારીખ અઠવાડિયું, કાલે થાય, ગુરુવારે થાય, શુક્રવારે થાય, પોલીસ બંદોબસ્ત આપશે જરૂર. એટલે આ રવિવાર નહીં આવે.
તો વાંધો નહીં બાપા.
સાહેબ એક ટાઈમે હાવ થાકે ગાય કાંઈ ગા ને હમણાં થાય કે અમારો રસ્તો કી લેવો, અમે ભૂખ્યું ની બાયું હાવ છે ની ભૂખ્યું રહી, અમારા દીકરા જાય ની લાકડાના ત્રાપા સાહેબ ને ઈણે જનાવર બેહે ને અમારા દીકરા કે અમે ખુદ ત્રાપા માથે બેસીએ ને તો એ જનાવર એક પૈડામાં બેઠું હોય ને અમે ત્રાપા માથે બેસીએ, એવી અમારી હકીકત છે.
દીકરા ઘેરે હોય તો એમને શાંતિ થાય. રસ્તો અમારો ખુલ્લો કરી દો. સાહેબ હમણાં છે એના માટે હાલો અમે ઉપર બેઠા. તમે એક ફેરે પોઝિશન જોઈ જાવ ને તોય અમને ગમી જાય.
ખાલી ભલે અમારો નો સાહેબ રોડ નો થાય પણ તમે એકદમ અમારી
મને આ બેઠા ખબર છે
અમારો એવડો દીકરો હમણાં ઉપલે રાખતો હતો, બે બે નો બાપ હતો, ન્યા ન્યા એ જરાક એટેક આવી ગયો એને.
હકીકત હાલે ને પગ પારી જોવે જાવ ખાલી પ્રેમથી.
તો એને લઈને અહીંયા આવો તો.
3 કલાકે અમે એને ગામમાં પુગાડ્યો. વિચાર કરો, તો ડોક્ટરે કીધું કે તમે 2
સાહેબ તમારી ભલાઈથી એવું કીધું અમે.
આ રવિવાર નહીં થાય, આ રવિવાર નહીં થાય.
કલાકમાં પૂગી જાઓ તો બસાવી દે.
પોલીસ બંદોબસ્ત આપશે તો કાલે પરમદી ગમે ત્યારે પોલીસ બંદોબસ્ત થઈ જાય, થઈ જાય, થઈ
અમારો મારા ખુલ્લો કરજો ગમે એમ કરે.
અમારા શરીર પૂરા થાય પણ અમે
જાય રસ્તો. અને રસ્તો
આ 4 વર્ષથી
કોઈના
બનાવવાનું કામ ચાલુ થશે.
અમારા બે ના ઘરવાળા 4 વર્ષથી આવે.
તો અમારા દીકરાના રોટલા લઈને જાવ તો એ ભૂખા રહે તો અમે જઈએ કેમ?
અમે કે તમે જાઓ તો એ નથી જાતા. અમને એટલી ખબર પડી જાય આજ અમને ભેગ્યું લઈ જાય.
મને 2 મહિના પેલા પ્રશ્ન આવ્યો એટલે આપણે નિર્ણય કર્યો ભાઈ આ રસ્તો ખુલ્લો કરવાનો, ગમે એ થાય.
તો તમે કઈ કાંધો દેતા નથી. શું કરવું અમારે ભાઈ?
હે
કોઈ કાંધો દેતા નથી અમારે.
તો તો સાહેબ તમારી ભલાઈ તમારો હાથ પેઢી સારું કરશે.
ભગવાન તો આ તો તમે તો જો ગત જન્મના પુણ્ય તમારા હારા હોય એટલે તમે આ ઓફિસના ખુરશી ઉપર બેઠા, કારણ કે
અમારું કોઈ કલેક્ટરે સારું નથી કર્યું
આમને પૂછો, તમે ત્રણ બોલો કાંઈ સમજાય?
તમારા કર્મના હિસાબે.
તમે ત્રણ બોલો કાંઈ સમજણ હું બોલે તો આટલા બધા આવે શું વાંધો?
સાહેબ, તમારો હાથ પેઢી સારું થાય. હા.
મારું નહીં, આ તો સરકારનું છે, સરકાર.